Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું કચ્છની એક ખૂબ જ ફેમસ મીઠાઈ જે છે gulab pak. આ gulab pak એમ તો આપણે કોઈપણ વાર તહેવાર પર બનાવી શકીએ છીએ, ભગવાનના પ્રસાદ તરીકે પણ બનાવી શકીએ છીએ, પણ ખાસ ગરમીઓમાં આ gulab pak ખાવાના ખૂબ જ ફાયદા છે. એ શરીરને ઠંડક તો આપે જ છે અને ખાવામાં પણ એટલો ટેસ્ટી લાગે છે કે એક પીસ ખાશો તો 2-3 પીસ ખાધા વગર તમે રહી નહીં શકો. આ એટલી રિફ્રેશિંગ મીઠાઈ છે. ગરમીઓમાં ઠંડક માટે ગુલાબમાંથી અલગ અલગ રેસીપી આપણે બનાવતા હોય છે. તો ચલો આજે આ gulab pak કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં આપણે 150 ગ્રામ જેટલો મોળો માવો ઉમેરવાનો છે. આ હોમમેડ માવો છે, તમે ચાહો તો રેડીમેડ માવાનો પણ યુઝ કરી શકો છો, પણ ઘરે બનાવેલા માવાની તો વાત જ કંઈક અલગ હોય છે. અહીંયા મેં 4 કપ એટલે કે 800 ml દૂધ લઈને એમાંથી આ માવો બનાવ્યો હતો. હવે આ માવાને ધીમા તાપે 2થી 3 મિનિટ માટે આપણે શેકી લેવાનો છે, જેથી માવો આપણો થોડો સોફ્ટ થઈ જાય અને થોડું એમાંથી ઘી પણ છૂટું પડી જાય. તો 2થી 3 મિનિટ અહીંયા માવાને શેકી લીધા પછી તમે જોઈ શકો છો કે થોડું આમાંથી ઘી છૂટું પડી ગયું છે. માવો આપણો સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે એને સેમ બાઉલની અંદર કાઢી લઈશું અને માવો આપણો થોડો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. તો હવે સેમ પેન આપણે ગેસ ઉપર મૂકીશું. એની અંદર આપણે 2 કપ જેટલું એટલે કે 400 ml જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. મલાઈવાળું આપણે દૂધ લઈશું અને દૂધને આપણે ગરમ થવા દઈશું. આ દૂધની અંદર આપણે એક ઉભરો આવવા દેવાનો છે. જ્યારે આ રીતે એમાં એક ઉભરો આવી જાય ત્યારે આપણે એની અંદર ફટકડીનો પાવડર ઉમેરવાનો છે. તો પહેલાં ફટકડી કેવી આવે એ તમે જોઈ લો. આ રીતની ફટકડી તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં મળી જશે. તો ફટકડીને મેં થોડી લઈને ખાંડીમાં વાટીને પાવડર કરી લીધો છે. તો બસ 2 ચપટી જેટલો જ આપણે એમાં ફટકડીનો પાવડર ઉમેરીશું, જેથી ધીરે ધીરે આપણું દૂધ જે છે એ ફાટવાનું શરૂ થઈ જાય. ધ્યાન રાખવાનું છે કે આ રેસીપીમાં દૂધ ફાડવા માટે તમારે લીંબુ, વિનેગાર કે દહીં એવું કંઈ પણ યુઝ નથી કરવાનું, બસ ફટકડીનો જ યુઝ કરવાનો છે, કારણ કે ફટકડીનો બિલકુલ પણ સ્વાદ નહીં આવે આ મીઠાઈમાં. બાકીની વસ્તુ યુઝ કરશો તો એનો સ્વાદ ખરાબ થઈ જશે. તો 2-3 મિનિટ આપણે એને ઉકાળવાનું છે. 2-3 મિનિટ ઉકાળશો એટલે તમે આ રીતે જોશો તો દૂધ તમારું ફાટવાનું શરૂ થઈ ગયું હશે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે માવો શેકીને રાખ્યો હતો એ એની અંદર એડ કરી દઈશું. માવાને આપણે સરસ દૂધની અંદર મિક્સ કરી લઈએ અને આ સ્ટેજ ઉપર જ આપણે એની અંદર ખાંડ પણ ઉમેરી દઈએ, જેથી જે ખાંડનું પાણી નીકળે એ પણ સાથે સાથે જ બળી જાય. તો અડધો કપ જેટલી, ગ્રામમાં 70 ગ્રામ જેટલી આની અંદર આપણે ખાંડ ઉમેરીશું. ખાંડનું પાણી છૂટશે તો હજી આ મિશ્રણ આપણું પતલું થશે. તો વચ્ચે વચ્ચે હલાવતા રહીને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ્યાં સુધી આપણું આ મિશ્રણ એકદમ સરસ ગાઢું થઈને પેન છોડવા ના લાગે ત્યાં સુધી એને કૂક કરવાનું છે.
તો મીડિયમ ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ કૂક કર્યા પછી તમે જોશો તો આપણું મિશ્રણ સરસ ગાઢું થવાનું શરૂ થઈ ગયું છે. હજી પણ આ પ્રોપર ગાઢું નથી થયું, તો આપણે એને હજી ગાઢું કરવાનું છે. પણ આ સ્ટેજ ઉપર એમાં આપણે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું, જે છે ગુલાબની પાંખડી. ગ્રામમાં 25 ગ્રામ જેટલી આ પાંખડી છે. 12થી 13 દેશી ગુલાબને મેં બરાબર ધોઈને પાંખડી છૂટી કરી લીધી હતી, તો 25 ગ્રામ જેટલી આ ફ્રેશ ગુલાબની પાંખડી છે. gulab pak છે તો ગુલાબની પાંખડી ઉમેરવામાં બિલકુલ પણ કંજૂસી નથી કરવાની. અને જો આ રીતે તમારી પાસે ફ્રેશ ગુલાબ હોય તો એ યુઝ કરવો, નહીં તો તમે સૂકા ગુલાબની પાંખડી પણ યુઝ કરી શકો છો. હવે એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા પિસ્તા ઉમેરીશું અને સાથે જ 1 ટેબલ સ્પૂન બારીક કાપેલા આપણે કાજુ ઉમેરીશું. ડ્રાયફ્રૂટ્સ તમે વધારે પણ ઉમેરી શકો છો. હવે બરાબર મિક્સ કરીને આપણે આ મિશ્રણને એકદમ પ્રોપર ગાઢું થાય નહીં અને એકદમ સરસ પેન છોડે નહીં ત્યાં સુધી કૂક કરવાનું છે. અત્યારે આ થોડું લૂઝ છે, તો આ સ્ટેજ ઉપર જો તમે એને સેટ કરશો તો આપણો gulab pak પ્રોપર સેટ નહીં થાય, તો હજી એને આપણે થોડું કૂક કરવું પડશે. તો 4થી 5 minute medium to fast flame પર એને કૂક કર્યા પછી તમે જોઈ શકો છો બધું જ દૂધ બળી ગયું છે અને ટેક્સચરમાં પણ આપણું આ મિશ્રણ એકદમ ક્રમ્બલી થઈ ગયું છે, જે રીતનું ગુલાબ પાકનું હોય છે. પેન પણ છોડવા લાગ્યું છે. તો હવે આપણે આને ઠંડુ થવા દઈએ. તો ટોટલી અહીંયા આપણું જે મિશ્રણ છે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, સરસ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ઠંડુ થઈ ગયા પછી કેટલું સરસ એ ગાઢું થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર એડ કરવાનું છે 1/4 ટીસ્પૂન જેટલું રોઝ એસેન્સ. 5 ચમચી જેટલું આપણે રોઝ એસેન્સ જ્યારે આ મિશ્રણ ઠંડુ થઈ જાય પછી જ ઉમેરવાનું છે. તો અહીંયા વ્હાઇટ રોઝ એસેન્સ અહીંયા મેં એડ કર્યું છે, એનાથી આ ગુલાબ પાકનો સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવે છે. તો સરસ આપણે એસેન્સને મિક્સ કરી લઈએ અને હવે આ મિશ્રણને આપણે એક ટ્રેમાં સેટ કરી લઈશું. તો સરસ એસેન્સને મેં મિક્સ કરી લીધું છે. હવે અહીંયા મેં એક એલ્યુમિનિયમની ટ્રે લીધી છે, એને આપણે ઘી લગાવીને ગ્રીસ કરી લઈએ અને આ બધું જ મિશ્રણ આપણે એમાં એડ કરી દેવાનું છે. જો તમારી પાસે આ રીતની ટ્રે ના હોય તો તમે સ્ટીલની પ્લેટનો પણ યુઝ કરી શકો છો. સ્ટીલની પ્લેટને પણ ઘીથી ગ્રીસ કરીને તમે આ મિશ્રણને સેટ કરી શકો છો. તો સરસ આપણે ઇવનલી આ મિશ્રણને ટ્રેની અંદર સ્પ્રેડ કરી દઈએ. અહીંયા ક્વોન્ટિટી વધારે નથી રાખી મેં, એટલે હું એને અડધી જ ટ્રેમાં સ્પ્રેડ કરું છું. તો સરસ એને આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આપણે ફ્રેશ ગુલાબની પાંખડીથી એને ગાર્નિશ કરી લઈશું. અહીંયા ગુલાબની પાંખડીને મેં કાતરથી લાંબી લાંબી કટ કરી લીધી છે. થોડા આપણે બારીક કાપેલા પિસ્તાથી પણ એને ગાર્નિશ કરી લઈએ, જેથી દેખાવમાં આપણો gulab pak બિલકુલ બજાર જેવો જ લાગે, ખાવામાં પણ એટલો જ ટેસ્ટી છે. તો સ્પેચ્યુલાથી હળવા હળવા રીતે આ રીતે દબાવી દઈએ, જેથી ડ્રાયફ્રૂટ સેટ થઈ જાય અને 2 કલાક એને સેટ કરીશું. તો 2 કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો gulab pak આપણો સરસ સેટ થઈ ગયો છે. તો આપણે એને નાના નાના પીસીસમાં કટ કરી લઈએ.
આ gulab pakને મેં બહાર જ પંખા નીચે રાખ્યો હતો. તમે ચાહો તો ફ્રીજમાં પણ રાખી શકો છો. જો ફ્રીજમાં રાખશો તો આનાથી પણ સરસ એ સેટ થશે. એમ તો રૂમ ટેમ્પરેચર પર જ આ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો જો તમે પહેલાં ક્યારેય આ કચ્છનો ફેમસ gulabpak ના ખાધો હોય તો રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એકવાર જો તમે ખાશો તો આ એટલો ટેસ્ટી છે કે વારંવાર તમે એને બનાવવાના બહાના શોધવા લાગશો. દિવાળી હોય કે રક્ષાબંધન, કોઈ પણ તહેવાર પર તમે આ બનાવીને ખાઈ શકો છો. તો એકદમ પરફેક્ટ એના પીસીસ બહાર આવ્યા છે, તમે જોઈ શકો છો. તો આ gulabpakને તમે બહાર જ રાખીને, ફ્રીજમાં બહાર રાખીને કાં તો ફ્રીજમાં રાખીને સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં રાખશો તો 8થી 10 દિવસ સુધી તમે એને ખાઈ શકો છો. બહાર 2થી 3 દિવસ સુધી એ સારો રહેશે. બાળકોથી લઈને મોટા દરેકને આ મીઠાઈ ખૂબ જ પસંદ આવશે. તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરી લઈએ. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન